રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે વલસાડ જિલ્લાની તમામ પાલિકા અને ગ્રામ પંચાયતના વોર્ડમાં તારીખ 2 ઓક્ટોબરના રોજ મેગા સફાઈ અભિયાનની શરૂઆત જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવેના વરદ હસ્તે વલસાડના સર્કિટ હાઉસના પ્રાંગણથી થઈ હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી અતિરાજ ચપલોત અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડમાં યોજાયેલા સફાઈ અભિયાનમાં ઉમિયા સોશિયલ ટ્રસ્ટ, સ્વામિનારાયણ સંપ્રદાય, Gujarat રાજ્ય યોગ બોર્ડ અને અનાવિલ પરિવાર સહિત 22થી વધુ એનજીઓ અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પણ જોડાયા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી દવે જણાવ્યું હતું કે જિલ્લામાં આજે શહેરી વિસ્તારના દરેક વોર્ડમાં અને ગ્રામ્ય સ્તરે પણ સફાઈ અભિયાનનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. માત્ર એક જ દિવસ નહીં, પરંતુ રોજ સફાઈ કરી સફાઈને જીવનનો ભાગ બનાવીએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ મેગા સફાઈ અભિયાનથી વલસાડ જિલ્લો સ્વચ્છ અને સુંદર બનશે તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સ્વચ્છતા અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. શહેરના દરેક વોર્ડમાં સ્વચ્છતાની જ્યોત જલાની હૈ, સ્વચ્છ મેવ જયતે સહિતના ગીતો સાથે સફાઈ અભિયાન હાથ ધરાતા શહેરની ગલી ગલીમાં સફાઈ અભિયાન ગુંજી ઉઠ્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીના મહાનુભાવોના હાથમાં ઝાડુ લઈ હાલર રોડ વિસ્તારમાં સફાઈ અભિયાનમાં જોતરાઈ ગયા હતા અને સાથે સાથે કલેક્ટર કચેરીના અધિકારી કર્મચારીઓએ જિલ્લા કલેક્ટરશ્રી સાથે સફાઈ અભિયાનમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમની સાથે શહેરીજનો પણ ઉત્સાહભેર જોડાયા હતા. સફાઈ અભિયાનની રૂપરેખા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી અશોક કલસરિયાએ આપી હતી. હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.